નમસ્કાર દર્શક મિત્રો, Rashifal Official યુટ્યુબ ચેનલમાં દરેક લોકોનું હાર્દિક સ્વાગત છે. વિડીયોને લાઇક અને શેર કરી નાખો, બીજા લોકો સુધી માહિતી પહોંચી શકે. આવનારા દિવસો તમારા માટે શુભ રહે એવી મહાદેવને પ્રાર્થના. હર હર મહાદેવ, ઓમ નમઃ શિવાય. શુક્રવારનું રાશિફળ. મેષ સિંહ રાશિના જાતકોને મહેનતનું પરિણામ મળશે. ધન જાતકોને કાર્યક્ષેત્રમાં નવી તકો મળશે. સોળ ઓગસ્ટ શુક્રવારે મેષ અને સિંહ રાશિના જાતકોને તેમની મહેનતનો લાભ મળશે. ધન રાશિના જાતકો માટે સમય સારો રહેશે, તેમને નવી તકો મળશે. મીન રાશિના જાતકો ભવિષ્ય સાથે જોડાયેલી યોજનાઓ બનાવશે. જ્યોતિષી ડો. અજય ભાંબી પાસેથી જાણીએ કે તમામ બાર રાશિઓ માટે દિવસ કેવો હોઈ શકે છે. ગુજરાતી પંચાંગ અનુસાર સોળ ઓગસ્ટ શુક્રવારે વિક્રમ સંવત બે હજાર એંસીના શ્રાવણ માસના સુદ પક્ષની એકાદશી તિથિ છે. આ દિવસે ચંદ્ર રાશિ ધન છે. શુક્રવારે રાહુકાળ બપોરે દસ વાગીને છેતાલીસ મિનિટથી બપોરે બાર વાગીને પચીસ મિનિટ સુધી રહેશે. સોળ ઓગસ્ટ શુક્રવારનો દિવસ તમામ બાર રાશિ માટે કેવો રહેશે? મેષ રાશિ. પોઝિટિવ. કેટલીક ખાસ બાબતો તમારી સમજણ અને મહેનતથી ઉકેલી શકાય છે. તમને ઘણી સારી માહિતી મળશે અને આ તમારા વ્યક્તિત્વને પણ નિખારશે. સ્ત્રીઓ માટે સમય અનુકૂળ છે. તેમના પરિવાર અને વ્યવસાયિક ક્ષેત્રોમાં યોગ્ય સંવાદિતા રહેશે. નેગેટિવ. વધારાના ખર્ચમાં વધારો થવાથી નાણાકીય સ્થિતિ પ્રભાવિત થશે, પરંતુ ચિંતા કરવાને બદલે માનસિક શાંતિ જાળવી રાખો. પરિવારના સભ્યોના સ્વાસ્થ્યનું પણ વિશેષ ધ્યાન રાખવું પડશે. કોઈપણ કારણ વગર બીજાની બાબતોમાં દખલ ન કરો. તમારી મુસાફરીની યોજનાઓ મુલતવી રાખો. વ્યવસાય વેપારમાં વિસ્તરણની યોજનાઓ પર કામ થશે અને ઈચ્છિત પરિણામ મળવાની સંભાવના છે. જો કોઈ સરકારી મામલો અટવાયેલો હોય તો તે આજે કોઈ ખાસ વ્યક્તિની મદદથી ઉકેલાઈ જશે. સરકારી કચેરીઓમાં સંજોગો સાનુકૂળ રહેશે. લવ પરિવારમાં સુખદ વાતાવરણ રહેશે અને પરસ્પર સંબંધોમાં યોગ્ય સુમેળ રહેશે. સ્વાસ્થ્ય. માથાનો દુખાવો અને માઇગ્રેનની સમસ્યા તમને પરેશાન કરશે. શાંતિથી સમસ્યાઓ ઉકેલવાનો પ્રયાસ કરો. લકી કલર બદામી. લકી નંબર નવ. વૃષભ રાશિ. પોઝિટિવ. તમારા વ્યક્તિત્વ અને જીવનશૈલી પ્રત્યે વધુ સભાન રહેવું લોકોમાં આકર્ષણનું કારણ બનશે. સમાજમાં તમારી છબી વધુ સુધરશે. તમારા કામને વ્યવસ્થિત રાખવા માટે થોડા સ્વાર્થી બનવાથી તમારો સમય બચશે. નેગેટિવ. બિનજરૂરી ખર્ચ પર નિયંત્રણ રાખો. આ સમયે આવક કરતાં ખર્ચ વધુ રહેશે. વધુ પડતો ગુસ્સો અને ઉતાવળ તમારા કામને બગાડી શકે છે. તેથી તમારી શક્તિનો સકારાત્મક ઉપયોગ કરો. વ્યવસાય વેપારમાં તમારા કામની ગુણવત્તા સુધારવા પર ધ્યાન આપો. માર્કેટિંગ સંબંધિત પ્રવૃત્તિઓ અને સંપર્ક સ્ત્રોતમાં સુધારો થશે. કોઈ મહત્વપૂર્ણ ઓર્ડર મળવાની સંભાવના છે.
સત્તાવાર પ્રવૃત્તિઓ વ્યવસ્થિત રીતે ચાલુ રહેશે. લવ વૈવાહિક સંબંધોમાં ઉત્તમ સંવાદિતા રહેશે. જૂના મિત્રને મળવાથી મીઠી યાદો તાજી થશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે. કશાની ચિંતા કરશો નહીં, પરંતુ બેદરકાર રહેવું પણ યોગ્ય નથી. લકી કલર પીળો. લકી નંબર પાંચ. મિથુન રાશિ. પોઝિટિવ છેલ્લા કેટલાક સમયથી કોઈ ખાસ કાર્ય માટે ચાલી રહેલા પ્રયાસો સફળ થવાના છે. કોઈ ખાસ વ્યક્તિનો સહયોગ તમારી હિંમત વધારશે. મોબાઈલ અને ઈમેલ દ્વારા સારા સમાચાર મળવાની સંભાવના છે. નેગેટિવ બીજાના સહયોગની આશા ન રાખો અને તમારી સમસ્યાઓની ફરિયાદ દરેકને ન કરો. તમારું મનોબળ જાળવી રાખો. કોઈપણ સભ્યની સ્વાસ્થ્ય સંબંધિત સમસ્યાઓના કારણે દિનચર્યા થોડી વ્યસ્ત બની જશે. વ્યવસાય વેપારમાં તમને તમારી મહેનત પ્રમાણે પરિણામ મળશે. ગૌણ કર્મચારીથી નુકસાન થવાની સંભાવના છે, જેના કારણે કેટલીક અડચણો પણ આવી શકે છે. સાવચેત રહો, કારણ કે તમારા કામનો શ્રેય કોઈ અન્ય લઈ શકે છે. લવ પરિવારના તમામ સભ્યો વચ્ચે સારો તાલમેલ અને સંવાદિતા રહેશે. સ્વાસ્થ્ય કામની સાથે સાથે તમારી દિનચર્યા અને ખાનપાનની આદતોને પણ વ્યવસ્થિત રાખવી જરૂરી છે. થોડી સાવધાની પણ તમને સ્વસ્થ રાખશે. લકી કલર કેસરી. લકી નંબર સાત. કર્ક રાશિ. પોઝિટિવ દિવસભર પરિવર્તનશીલ સ્થિતિઓ ચાલુ રહેશે. ઉધાર લીધેલા પૈસા પાછા મળવાથી તમારા ઘણા અટકેલા કાર્યો ફરી ગતિમાં આવશે. પ્રભાવશાળી લોકોની કંપની અને માર્ગદર્શન પણ મળશે. બાળકોનું ધ્યાન તેમના અભ્યાસમાં કેન્દ્રિત રહેશે. નેગેટિવ પરિણીત લોકોનો સાસરિયાં સાથે થોડો અણબનાવ થઈ શકે છે એવી સ્થિતિ ઊભી થઈ રહી છે. તેથી, વસ્તુઓને વધારે મહત્વ આપવું યોગ્ય નથી. આર્થિક ગતિવિધિઓ મધ્યમ રહેવાના કારણે ચિંતા થઈ શકે છે. વ્યવસાય વ્યવસાયિક પ્રવૃત્તિઓમાં સુધારો થશે. કોઈ સરકારી કામ પ્રત્યક્ષ કે પરોક્ષ રીતે પૂર્ણ થવાની સંભાવના છે. લવ જો પારિવારિક વ્યવસ્થા સુખદ અને શાંતિપૂર્ણ રહેશે તો તમે તમારા અંગત કામમાં વધુ સારી રીતે ધ્યાન કેન્દ્રિત કરી શકશો. સ્વાસ્થ્ય પેટના દુખાવા અને કબજિયાતની સમસ્યામાંથી રાહત મેળવવા માટે સૌથી પહેલા તમારી દિનચર્યાને વ્યવસ્થિત કરો. યોગ અને કસરત પર વધુ ધ્યાન આપવું પડશે. લકી કલર આસમાની. લકી કલર પાંચ. સિંહ રાશિ. પોઝિટિવ મનમાં શાંતિ રહેશે કારણ કે તમારી મહેનત અને પ્રયત્નોથી મોટાભાગના કામ સરળતાથી પૂર્ણ થશે. તમે નવા આત્મવિશ્વાસ સાથે કેટલીક નવી નીતિઓનો અમલ શરૂ કરશો. વિદ્યાર્થીઓ તેમના કોઈ પ્રોજેક્ટમાં સફળતાનો આનંદ માણશે. નેગેટિવ ઉતાવળમાં મુશ્કેલીમાં આવવાને બદલે સમજી વિચારીને જ નિર્ણય લેવો વધુ સારું રહેશે.
સંતાનોને લઈને પણ થોડી ચિંતા થઈ શકે છે. શાંતિથી સમસ્યાનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. વ્યવસાય આજે તમને તમારા કાર્યક્ષેત્રમાં તમારી મહેનત પ્રમાણે વધુ સફળતા મળશે. કોઈ નવા કામ તરફ ઝોક પણ વધશે. તેથી પૂરા આત્મવિશ્વાસ સાથે તમારા કાર્યમાં સમર્પિત રહો. લવ પરિવારના સભ્યો વચ્ચે યોગ્ય સંવાદિતા અને પ્રેમ રહેશે. સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ વર્તમાન નકારાત્મક સંજોગોથી પોતાને બચાવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. લકી કલર લાલ. લકી નંબર ચાર. કન્યા રાશિ. પોઝિટિવ ઘણા સમયથી ચાલી રહેલી વ્યસ્તતામાંથી આજે થોડી રાહત મળશે. યુવાનો કોઈ નવા કામ માટે ઉત્સાહિત રહેશે. ધાર્મિક અને આધ્યાત્મિક કાર્યોમાં તમારી શ્રદ્ધા પણ તમારા વર્તનમાં સકારાત્મક પરિવર્તન લાવશે. નેગેટિવ કોઈ અન્ય વ્યક્તિના કારણે સંજોગો થોડાક પ્રતિકૂળ બની શકે છે. આ કારણે તમારા સ્વભાવમાં તણાવ અને ચીડિયાપણું રહેશે. પરંતુ ધીરજ જાળવી રાખવી જરૂરી છે, કારણ કે તે તમારા પરિવારને પણ અસર કરી શકે છે. વ્યવસાય આ સમયે કર્મચારીઓ અથવા કોઈ બહારના વ્યક્તિ તમારી વિરુદ્ધ કોઈ ષડયંત્ર રચી શકે છે, જે તમારા ધંધાકીય કામકાજને પણ અસર કરશે. કોઈપણ ફોન કોલ દ્વારા મહત્વપૂર્ણ ઓર્ડર મળવાની અપેક્ષા છે. સરકારી નોકરી મેળવવામાં રસ ધરાવતા લોકો માટે સંભાવના છે. લવ પતિ પત્નીએ સમયસર પરસ્પર સમસ્યાઓ ઉકેલવી જોઈએ. નકામા પ્રેમ સંબંધોમાં તમારો સમય બગાડો નહીં. સ્વાસ્થ્ય વર્તમાન વાતાવરણથી પોતાને બચાવવા માટે સંપૂર્ણ કાળજી લો. લકી કલર નારંગી. લકી નંબર છ. તુલા રાશિ. પોઝિટિવ આજે તમારી કોઈપણ મૂંઝવણો દૂર થવા જઈ રહી છે અને દિવસની શરૂઆત સંતોષજનક કાર્ય સાથે થશે. ઘરની જાળવણી અને આરામથી સંબંધિત વસ્તુઓની ખરીદીમાં સારો દિવસ પસાર થશે. નાણાકીય બાબતોને વ્યવસ્થિત રાખવી ફાયદાકારક રહેશે. નેગેટિવ વિદ્યાર્થીઓની ઉતાવળને કારણે તેમની કારકિર્દીમાં અવરોધ આવી શકે છે. સોશિયલ મીડિયા પર વધુ સમય વિતાવવાથી તમારી કાર્યક્ષમતામાં અસર પડશે. વ્યવસાય વેપારમાં અટકેલા કામ ગતિમાં આવશે, પરંતુ નવી શરૂઆત માટે સમય અનુકૂળ નથી. જો કે, તમે તમારા ખાસ સંપર્કો પાસેથી સારો કરાર મેળવી શકો છો. ઓફિસમાં અધિકારીઓ તમારું કામ જોઈને ખુશ થશે. લવ વ્યસ્તતાને કારણે તમે પરિવાર માટે વધુ સમય ફાળવી શકશો નહીં. સ્વાસ્થ્ય સર્વાઇકલ અને માથાનો દુખાવો જેવી સમસ્યાઓથી બચવા માટે નિયમિત કસરત અને યોગ કરો. લકી કલર ગુલાબી. લકી નંબર સાત. વૃશ્ચિક રાશિ. પોઝિટિવ સમય સારો છે. તમે તમારી વક્તૃત્વ વડે તમામ અવરોધોને પાર કરી શકશો. દરેક કાર્યને આયોજનપૂર્વક કરવું અને તમારા કામ પ્રત્યે સમર્પિત રહેવાથી તમને સફળતા મળશે.
ઘરમાં મહેમાનોની અવરજવર રહેશે અને સમય આનંદથી પસાર થશે. નેગેટિવ સંબંધો સાચવો. કામના અતિરેકને કારણે કેટલીકવાર વ્યક્તિ ચીડાઈ જાય છે. ધીરજ અને સરળતા જાળવી રાખો. આ સમયે કોઈપણ પ્રકારની લોન લેવાથી તમારા માટે તણાવ રહેશે. વ્યવસાય વેપારમાં પ્રતિસ્પર્ધા વધુ હોવાને કારણે વધુ મહેનત કરવી પડશે. આ સમયે દરેક પ્રવૃત્તિ પર ધ્યાન આપવું જરૂરી છે. પરંતુ વીમા વગેરેને લગતા વ્યવસાયમાં નફો થવાનો છે. સરકારી નોકરિયાતો પર આજે વધારાનો કામનો બોજ આવી શકે છે. લવ પતિ પત્ની વચ્ચે પરસ્પર સંવાદિતા અને સહયોગના કારણે ઘરમાં આનંદમય વાતાવરણ રહેશે. સ્વાસ્થ્ય તમારી બેદરકારીને કારણે ચેપ જેવી સમસ્યાઓ વધી શકે છે. લકી કલર પીળો. લકી નંબર ત્રણ. ધન રાશિ. પોઝિટિવ સમય સારો છે. ધનલાભના નવા માર્ગો બનશે. લાંબા સમયથી ચાલી રહેલી કોઈપણ ચિંતાનો અંત આવશે, જેનાથી માનસિક શાંતિ મળશે. નાણાકીય બાબતોમાં નક્કર અને મહત્વપૂર્ણ નિર્ણયો પણ સફળ થશે. વરિષ્ઠ લોકોનું માર્ગદર્શન તમારા માટે માર્ગ ખોલશે. નેગેટિવ કોઈના પર વધુ પડતો વિશ્વાસ કરવો નુકસાનકારક સાબિત થઈ શકે છે. તમારા ઘનશ્યોને સર્વોચ્ચ રાખવું વધુ સારું રહેશે. ઘરના વરિષ્ઠ સભ્યોના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું પણ તમારી જવાબદારી છે. જો પૈસા ઉધાર લેવાની સ્થિતિ છે, તો તમારી ક્ષમતા કરતાં વધુ ન લો. વ્યવસાય વ્યાપાર સંબંધિત નવો સોદો થવાની સંભાવના છે, જે લાભદાયક રહેશે. પરંતુ આ દરમિયાન કોઈપણ કાગળ કે દસ્તાવેજને વાંચ્યા વિના તેના પર સહી ન કરો. તમે કરેલા કામમાં ફેરફાર સંબંધિત નીતિઓમાં સફળતા મળવાની પૂરી સંભાવના છે. લવ પતિ પત્ની વચ્ચે સુખદ સંબંધો રહેશે. સ્વાસ્થ્ય બેદરકારીને કારણે ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર સંબંધિત સમસ્યાઓ વધી શકે છે. લકી કલર બદામી. લકી નંબર નવ. મકર રાશિ. પોઝિટિવ પારિવારિક વ્યવસ્થા જાળવવાની સાથે તમે અન્ય કાર્યોમાં પણ સહયોગ કરશો. જો કોઈ રોકાણ સંબંધિત યોજના બનાવવામાં આવી રહી છે, તો તેના પર તરત જ કામ કરો. ઘરના નવીનીકરણને લગતું કોઈ કામ પણ શક્ય બની શકે છે. નેગેટિવ ઉતાવળ અને બેદરકારી જેવી નબળાઈઓને નિયંત્રણમાં રાખો. તમારી ઉર્જાનો સકારાત્મક ઉપયોગ કરો. આ સમયે તમારી અંગત બાબતો પર પણ વધુ ધ્યાન આપવાની જરૂર છે, અન્યથા કેટલાક કામ અધૂરા રહી જશે. વ્યવસાય વ્યવસાયમાં મીડિયા અને સંપર્ક સ્ત્રોતો દ્વારા કેટલીક વિશેષ માહિતી મેળવી શકાય છે, જે વિસ્તરણ માટે ફાયદાકારક સાબિત થશે. નોકરી કરતા લોકોને તેમની પસંદગી મુજબ સ્થાન પરિવર્તન મળી શકે છે. યુવાનોને તેમની પ્રથમ આવક મળવાની છે. લવ વ્યસ્ત હોવા છતાં પતિ પત્નીએ એકબીજા માટે થોડો સમય કાઢવો જોઈએ.
સ્વાસ્થ્ય સ્વાસ્થ્ય સંબંધિત નાની સમસ્યાઓને પણ હળવાશથી ન લો. યોગ્ય સારવાર લેવી જરૂરી છે. લકી કલર આસમાની. લકી નંબર પાંચ. કુંભ રાશિ. પોઝિટિવ ગ્રહોની સ્થિતિ અનુકૂળ છે. તમે તમારી અંદર આત્મવિશ્વાસ અને ઉત્સાહથી ભરપૂર અનુભવ કરશો. તમે કોઈપણ મુશ્કેલ કાર્યને સમજી વિચારીને અને શાંતિપૂર્ણ રીતે ઉકેલી શકશો. આધ્યાત્મિક અને ધાર્મિક કાર્ય તરફ પણ તમારો ઝુકાવ રહેશે. નેગેટિવ પૂર્વજો સંબંધિત કોઈ મુદ્દાને લઈને તણાવ થઈ શકે છે. મિત્રો અને સંબંધીઓ સાથે સૌહાર્દ જાળવી રાખો. તમે તમારા શંકાસ્પદ સ્વભાવને પણ બદલો અને લવચીકતા લાવો. વ્યવસાય વ્યાપારી પ્રવૃત્તિઓમાં થોડી બેદરકારી કે ભૂલનું મોટું પરિણામ ભોગવવું પડી શકે છે. સાવચેત રહો અને સમજી વિચારીને નિર્ણય લો. મશીનરી અથવા સંબંધિત સાધનોના વ્યવસાયમાં યોગ્ય ઓર્ડર મળવાની સંભાવના છે. લવ ઘરમાં નાની નાની બાબતોને મહત્વ ન આપો, તેનાથી તમારા સંબંધો સુધરશે. સ્વાસ્થ્ય જોખમી પ્રવૃત્તિઓથી દૂર રહો અને કોઈ જોખમ ન લો. લકી કલર સફેદ. લકી નંબર સાત. મીન રાશિ. પોઝિટિવ આજે મોટાભાગનો સમય પરિવારના સભ્યો સાથે વિતાવવાથી શાંતિ અને ખુશી મળશે. ભવિષ્યની યોજનાઓ અંગે મહત્વની નીતિઓ બનાવવામાં આવશે. વરિષ્ઠ લોકોના અનુભવોને આત્મસાત કરવાની ખાતરી કરો. વિદ્યાર્થીઓ તેમના અભ્યાસ પ્રત્યે સંપૂર્ણ ગંભીર રહેશે. નેગેટિવ જો કોર્ટ સંબંધિત કોઈ મામલો ચાલી રહ્યો હોય તો આજે જ તેના પર ગંભીરતાથી વિચાર કરો. વ્યવસાય કાર્યક્ષેત્રમાં શ્રમને કારણે કોઈ પ્રકારની સમસ્યા ઊભી થઈ શકે છે, પરંતુ ગુસ્સે થવાને બદલે શાંતિથી સમસ્યાઓ ઉકેલો. નોકરિયાત લોકો માટે દિવસ સારો છે. લવ પતિ પત્ની વચ્ચે યોગ્ય તાલમેલ રહેશે. ભેટોની આપલે કરવાથી ખુશી મળશે. સ્વાસ્થ્ય ગેસ અને અપચોને કારણે પેટમાં તકલીફ થઈ શકે છે. લકી કલર ગુલાબી. લકી નંબર એક. દરરોજ રાશિફળ મેળવવા માટે અત્યારે જ અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો અને બાજુમાં આપેલ બેલ દબાવી દો. ઓમ નમઃ શિવાય.